નગરસેવકની આ તો કેવી રજૂઆત? નગરસેવક આમ તો રજૂઆત કરવા માટે તેમને હક આપેલો છે, કારણ કે જનતાના મુદ્દા તેમણે ઉઠાવવાના હોય છે, પરંતુ જે એક કાઉન્સિલર છે તેમણે જે રજૂઆત કરી છે, હાથમાં દંડો લઈને તેમણે માથાકૂટ કરી, ઓફિસની અંદર, કચેરીની અંદર તેમણે મારામારી પણ કરવાનો પ્રયત્ન કર્યો, કેટલીક તોડફોડ પણ કરી. અને આ જે નગરસેવિકા મેડમ છે તેમની રજૂઆતનો મુદ્દો શું હતો? સ્માર્ટ મીટરનો. જી હા, સ્માર્ટ મીટર વિશે તે રજૂઆત કરવા પહોંચ્યા હતા કે ભાઈ, મેં સોલાર અહીંયા લગાવેલ છે, તેની સાથે જે સ્માર્ટ મીટર લગાવ્યું છે તેમાં હજારોનું બિલ આવી રહ્યું છે. પહેલા જે સાદું મીટર હતું તેના કરતા બિલ છે તે વધી ગયું છે. પરંતુ જે નગરસેવક નગરસેવિકા છે તેમની રજૂઆત કરવાની જે રીત છે તે તદ્દન ખોટી છે, કારણ કે કોઈ અસામાજિક તત્વો જાણે કે રજૂઆત કરવા ગયા હોય, આખો જે વિસ્તાર છે ત્યાં.
બીજા નંબરના જે દ્રશ્યો છે, સેકન્ડ નંબરની એવી છે, પ્લે કરો ફૂલ સ્ક્રીન.
જી હમ
પહેલા તો આ જે દ્રશ્યો અમે આપને બતાવીએ છીએ એ જામનગરના નગરસેવકના છે અને એ જ્યારે એ જ્યારે રજૂઆત કરવા ગયા એ વખતે જ એમના હાથમાં એક દંડો હતો.
રચના નંદાણીયા, હમ
એટલે પહેલા તો એમણે એ જેટલા એગ્રેસિવલી, આની સિવાયના બીજા દ્રશ્યો છે ફૂલ સ્ક્રીન કરો, આની સિવાયના આની સિવાયના બીજા જે દ્રશ્યો કચેરીની અંદર ગયા છે, આ જુઓ, આ જુઓ, તમે કોઈની સાથે યુદ્ધ કરવા જતા હોય, આક્રમકતા જરૂરી છે, ક્યારેક ક્યારેક આક્રમકતા એક જનપ્રતિનિધિએ કરવી પણ પડે.
હમ જે હાથમાં એમના દંડો છે, જી, એક વ્યક્તિ સાથે એક્ટિવા પર આવ્યા. બિલકુલ, હવે આ વિઝ્યુઅલ આપણે જોઈશું ફૂલ સ્ક્રીનમાં, ઓડિયો સાથે ઓડિયો સાથે આપણે જોઈશું તેને કે કઈ રીતે તેમણે ઉગ્ર રજૂઆત કરી હતી.
પણ હવે આ દ્રશ્ય જુઓ તમે એકદમ જી,
કેટલી સજા થશે? કેટલી? સાડા આઠ હજાર બિલ કેમ આવ્યું? સાડા આઠ હજાર બિલ કેમ આવ્યું? જ્યાં ચોરી થાય છે ત્યાં કઈ કર્યું? જ્યાં ચોરી કરે છે કેટલાના નામ લીધા? જે કેસ કરવી એ કરજો, લૂંટની કરવી હોય તો કરજો. હા, જાહેરમાં કહું છું કે લૂંટ કરી એના મોબાઈલની. હલા પોલીસ ચોકીએ હું જામી, હું જ મારી જાતને હું સરેન્ડર કરું છું, પણ તમને લઈને હાલો તમારા જેવાને છે.
જાય
હું જાઉં છું ને પોલીસ ચોકીએ, સાહેબને લેવા આવી છે. જાઉં છું ને પોલીસ ચોકીએ, મને સરેન્ડર કરવા જાઉં છું. હું કોઈ કાયદો હાથમાં લેવા નથી માંગતી. એ બધું બોલશે.
છે ને, હાથમાં ના લ્યો, સારું રહેશે, સારું રહેશે.
લાઈ ઊભા થાવ. હું સાહેબ ઊભા થાવ, ઊભા થાવ. મેં તમને પહેલા જ કીધું તું. દગા.
તમે જ્યારે એક જનપ્રતિનિધિ તરીકે લોકોની વચ્ચે જાઓ છો અને તમે જ્યારે એક ચૂંટાયેલા પ્રતિનિધિ છો, ભલે સમસ્યા ગમે એટલી મોટી હોય, અને એટલે અધિકારીઓ ઘણીવાર નથી સાંભળતા, અમે સમજીએ છીએ એ વિડંબના.
હમ
એટલે જ કાલે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું અધિકારીઓને કે તમે કર્મયોગી બનો, જનતા માટે કામ કરો. ઘણીવાર આવો ગુસ્સો ઊભો થાય, ગુસ્સો પેદા થાય એવી સ્થિતિ સર્જાય છે, પણ આ રીત બિલકુલ વ્યાજબી નથી. અમે એવું કહીએ છીએ કે આ રીત બિલકુલ વ્યાજબી નથી.
હમ અને તમને શોભતું પણ નથી.
તમે કોઈને દંડો ઉગામીને આવી રીતે રજૂઆત ન કરી શકો.
જી,
પણ એની સાથે કન્ક્લુઝનમાં હું એ કહી દઉં કે આ સ્માર્ટ મીટરનો જે મુદ્દો છે એના પર સંગીન ત્યાંથી ધ્યાન અપાવવાની જરૂર છે.
જરૂરિયાત છે. જી જી, કારણ કે જે વડોદરામાં, જામનગરમાં જે વિરોધ થયો હતો ને પછી આ પ્રોજેક્ટને થોડો સાઈડમાં, બિલકુલ આ પ્રોજેક્ટ આખો સાઈડમાં મૂકી દેવાયો, પરંતુ જે જે લોકો સોલાર લગાવે છે તેમની સાથે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે, તેને લઈને હવે વિરોધની શરૂઆત થઈ છે.
અમદાવાદમાં પણ થયો તો ખૂબ મોટા પાયે.
એટલે કે જોવાનું રહેશે આગામી દિવસોમાં હવે આ મામલે શું થાય છે. મારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.